ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા સાતમી જુલાઈના રોજ યોજાશે, જ્યારે આજે સરસપુર ખાતે ભગવાનનું મામેરું યોજવામાં આવશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ અને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે સરસપુર ખાતે ભગવાન જગન્નાથજીનું મામેરું ભરાશે. સાંજે પાંચથી સાત કલાક દરમિયાન ભક્તો ભગવાનના ભવ્ય મામેરાના દર્શન કરી શકશે. સરસપુરમાં ભગવાન રણછોડરાયજીના મંદિરમાં ભગવાનના ભવ્ય મામેરાના દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભગવાનના મામેરાના યજમાનના ઘરે સામૈયા માટે ઝવેરા વાવવામાં આવ્યા છે. આ વખતે સાબરકાંઠાના યજમાન વિનોદભાઈના ઘરે મામેરાનો અનેરો અવસર આવ્યો છે, જેને લઈ તેઓ, તેમનો પરિવાર અને સ્થાનિકોમાં ભારે ઉત્સાહ છે. સામૈયા માટે ઝવેરા વાવતા વસ્ત્રાલમાં રહેતા વિનોદભાઈના ઘરે ખુશીનો માહોલ છે. મળતી માહિતી મુજબ આજે સાંજે પાંચથી સાત કલાકે મામેરાના ભવ્ય દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વિનોદભાઈના જણાવ્યા મુજબ બેતાલીસ ગોરના પ્રજાપતિ પરિવારને મામેરાનું નોંતરું પણ આપવામાં આવ્યું છે. અહીં જણાવી દઈએ કે મામેરા બાદ બીજી જુલાઈના રોજ અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં શોભાયાત્રાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં એક સાથે બેતાલીસ ગામના લોકો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાશે. જ્યારે સાત જુલાઈના રોજ અમદાવાદના જગન્નાથ મંદિરેથી રથયાત્રા નીકળશે.